મળેલા છે બધા સ્ટેશન પર ત્રણ નંબરના પ્લેટફોર્મ પર પહોંચી જાય. ત્રણ નંબરના પ્લેટફોર્મ પર લાઈનમાં ઊભા ત્યાં સ્ટેશન પર પહોંચી જાય બધા.
Keep their I R C T C I D cards and tickets with them.
कि यात्री ज्वलनशील वस्तु न लाएं, आग न जलाएं, धूम्रपान न करें, किसी बीच के स्टेशन पर न उतरें, ट्रेन के बाहर न झुकें और प्लास्टिक बोतल या अन्य कोई ऐसी वस्तु को शौचालय में न डालें। और ऑन बोर्ड भाव से भी कर्मचारी शामिल रात का खाना और हर बीस घंटे की यात्रा के लिए।
For your smooth and hassle-free journey, the Aastha train on board team would like advisory
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
बोलो भारत माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम।
જય જય શ્રી રામ.
હિન્દુસ્તાનની કરોડો જનતાની જે આસ્થા હતી રામ ભગવાન શ્રી રામ દિવ્ય અને ભવ્ય મંદિરની, જે પ્રાણ પ્રતિષ્ઠા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરીને પૂર્ણ કરી છે. હજારો લોકોને જે ભાવના છે કે અમારે પણ શ્રી રામજીના દર્શન કરવા છે, આ એક ખૂબ સારું આયોજન કરીને એવા લોકો કે જે ત્યાં સુધી કદાચ પહોંચી ના શકે એમના માટેનું આ એક ખૂબ સરસ આસ્થા ટ્રેનનું આયોજન કર્યું છે. એમને શુભેચ્છાઓ આપવા માટે અમે અહીં ઉપસ્થિત થયા છીએ.